મણિપુરમાં હિંસાને લઈને ગત રોજ બુધવારે રાજધાનીમાં ઇમ્ફાલમાં મહિલા પ્રદર્શનકારીઓએ મશાલ રેલી યોજી હતી. આ દરમિયાન તેમણે ગત વર્ષથી રાજ્યમાં વધી રહેલી હિંસાના વિરોધમાં રાજ્યના મુખ્યમંત્રી એન બિરેન સિંહના સરકારી આવાસ તરફ પણ રેલી યોજી હતી. આ રેલી ટેંગનૌપલ જિલ્લામાં ભારત મ્યાનમાર સરહદ પર એક સરહદી શહેર મોરેમાં ઉગ્રવાદીઓના હુમલામાં બે સૈનિકોના શહીદ થયા બાદ આ રેલી કાઢવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર મીરા પાઇબી સંગઠન સાથે સંકળાયેલી આ મહિલાઓ માલોમ, કિસ્મપત અને ક્વાકથીથેલ વિસ્તારોમાંથી આવી હતી અને તેઓએ રેલી દરમિયાન રાજ્યના સીએમ વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. પ્રાપ્ત માહિતી પ્રમાણે આ દરમિયાન પ્રદર્શનકારી મહિલાઓએ મુખ્યમંત્રી સચિવાલયમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો, જોકે પોલીસે તેમને અંદર જતા અટકાવી દીધા હતા. જોકે પ્રદર્શનકારી મહિલાઓએ મોરે અને મણિપુરના અન્ય વિસ્તારોમાં તાજેતરમાં જ થયેલા ગોળીબારની ઘટનાઓની નિંદા કરી અને ઉગ્રવાદી સંગઠનો સાથે સસ્પેન્શન ઓફ ઓપરેશન કરારને રદ કરવાની માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.